એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક મ્યુ દસ આપ્યો છે અને પ્રમાણિત વિચલન એટલે સિગ્મા બે આપેલો છે. તો પ્રામાણ્ય ચલ એક્સની કિંમત દસ અને બારની વચ્ચે હોય અને બીજો વિકલ્પ આપ્યો છે કે પ્રામાણ્ય ચલ એક્સની કિંમત આઠ અને દસની વચ્ચે હોય. તો આપણે મેળવીશું પ્રથમ વિકલ્પ. મધ્યક એટલે કે મ્યુ તમને આપેલો છે દસ, પ્રમાણિત વિચલન આપ્યું છે સિગ્મા એટલે કે બે. હવે પહેલો જ વિકલ્પ છે કે એક્સની કિંમત દસ અને બારની વચ્ચે હોય, તો આપણે એક્સ વન એટલે કે દસ અને એક્સ ટુ એટલે કે બાર. હવે આનું P of X one less than or equal to X less than or equal to X two, તેનું મળશે પી એક્સ વન એટલે કે દસ less than or equal to એક્સની જગ્યાએ X less than or equal to બાર. હવે આપણે એને ફેરવશું ઝેડમાં, તો પી ઓફ દસ less than or equal to Z less than or equal to બાર. હવે આપણું સૂત્ર છે કે ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુ છેદમાં સિગ્મા. તો આ સૂત્રમાં આપણે કિંમત મૂકશું, તો પી ઓફ એક્સ એટલે કે દસ, મ્યુ એટલે કે દસ, સિગ્મા સિગ્મા એટલે કે બે, less than or equal to Z less than or equal to X two, તો બાર માઇનસ મ્યુ એટલે કે દસ છેદમાં બે, તો મળશે આપણને જીરો ભાગ્યા બે એટલે મળશે zero less than or equal to Z less than or equal to bar minus દસ એટલે કે બે, બે ભાગ્યા બે એટલે મળશે આપણને એક. આપણને કીધું છે કે જીરોથી એકની વચ્ચે કિંમત મેળવો, તો આપણે આકૃતિ બનાવશું. આ બંને ધરીને અડવા જોઈએ નહીં, તો મધ્યમાં જીરો એટલે કે ઝેડ, ડાબી બાજુ ઇન્ફિનિટી માઇનસ જમણી બાજુ ઇન્ફિનિટી પ્લસ. હવે કીધું છે કે જે જીરોથી એક, તો જીરો તો મધ્યમાં છે, હવે એક કેવા છે પ્લસ, તો કઈ બાજુ હશે? પ્લસ બાજુ, એટલે કે આ બાજુ. તો આ ભાગ તમને આપણને મેળવવાનો કીધો છે. તો હવે આ ભાગ મેળવવાનો કીધો છે, તો ઝેડ ટેબલમાં આપણે એકની કિંમત જોઈશું. તો ઝેડ ટેબલમાં એકની કિંમત આપણને આપેલી છે કે જીરો પોઈન્ટ ચોત્રીસ તેર, તો આપણને મળશે જવાબ જીરો પોઈન્ટ ચોત્રીસ તેર. આ જ રીતે બીજો વિકલ્પ લઈએ તો બીજા વિકલ્પમાં તમને આપણને પૂછ્યું છે કે એક્સની કિંમત આઠથી દસની વચ્ચે હોય, તો એક્સ વન આપણને મળશે આઠ અને એક્સ ટુ મળશે દસ. તો આ જે ફેરવ્યું છે એ જ પ્રમાણે ફેરવશું. તો પી ઓફ એક્સ વન એટલે કે આઠ less than or equal to X less than or equal to દસ. હવે આપણે આને ઝેડમાં ફેરવશું, તો આઠ less than or equal to Z less than or equal to દસ. હવે આપણે આ સૂત્રની અંદર મૂકશું, તો P of P of X એટલે કે આઠ, મ્યુ એટલે કે ઉપર આપ્યા હતા એ દસ, સિગ્મા એટલે કે બે, less than equal to Z less than or equal to X two એટલે કે દસ, મ્યુ એટલે કે દસ, સિગ્મા એટલે કે બે. તો મળશે આપણને પી ઓફ આઠમાંથી દસ બાદ કરીએ તો માઇનસ બે, માઇનસ બે ભાગ્યા બે એટલે મળશે આપણને માઇનસ એક, less than equal to Z less than or equal to દસમાંથી દસ જાય તો જીરો, જીરો ભાગ્યા બે એટલે મળશે આપણને જીરો. તો આપણને કીધું છે કે માઇનસ એકથી જીરોની કિંમત મેળવો. તો આપણે આકૃતિ બનાવશું. Zero plus infinity minus infinity. Minus એક કીધું છે તો માઇનસ એટલે કે આ બાજુ હશે તો ડાબી બાજુ, તો આ ભાગ આપણને મેળવવાનો કીધો છે. તો હવે પી ઓફ માઇનસને માઇનસ આપેલું છે તેને પ્લસમાં ફેરવવું પડશે, તો zero less than or equal to Z less than or equal to એક. તો આપણે ઝેડ ટેબલમાં જોતા તો એકની કિંમત ઝેડ ટેબલમાં જોતા આપણને મળશે જીરો પોઈન્ટ ચોત્રીસ તેર.